ભાવ નથી એટલા બધા?
નહીં, ભાવ નથી ડુંગળી.
દડા થઈ જાઓ.
હમ.
કવો કર્યો, કવા પાણી ફૂલ.
તો પડી જાય ને આવા.
ડાર ને ઊભા એટલે એટલે પાણી દેખાતું ને ઊંડો છે.
ઓલો પણ આગળ આયલો છે.
હે લા, ભલે ગાળી રહી.
જાળી ઓ તો ઉયો છે, તારા દાદા એના મૂકેલા છે બબે પોતરી.
લે લે આ.
હે.
ક્યાં પાણી છે આમાં?
હા,
ઘણું ઘણું પાણી છે.
દેખાય?
હે
હે,
હા, ઉપર છે, પંદર ફૂટે પાણી છે.
ઉપર છે બેટા, ન હોય ને.
હા, આ વાડી કોની છે?
આયુ હમુ
અમે અમે એક એકર લેવા.
એટલે પાણી તો હોય લા.
ઉમરે કરને દો.
ભરત, ભરત, અહીંયા આમ કરેલું હાલ છે ને.
હમ
એ
મૂત્રી લેના હે સંડાસ જ કરતો હું પેલા.
હા, આ પાણી મેં ને જોયું એટલું ઉપર છે એમ.
લીલગરા કાપી,
તો તમે આવ્યા કેટલા દિવસ થયા તમે?
કોણ? હું ઘણા દિવસથી આવ્યો.
એ લીલગરા કાપી નાખા.
હા, બધું વેચી નાખ્યા. આ પીસી બીસી બધું કરી નાખ્યું. હાલ આમ રાઉન્ડ મારી નીકળી જાય. એ બગદાણા ગયા, નવા ગામ, નવા ગામ ખબર કાઢવા ગયા અમારા ફુવાની.
પપ્પા, અમે આયા સેડા થાવડા ઝાડવા ઉપર. બોલા
હમ ખેતી કરવા વાળું કઈ છે નહીં ભાઈ અહીંયા.
હમ અહીંયા તો રમો પાતો આમાં ભાગ બે વાડીએ ભાગ આપે.
ખેતી કરવા વાળું. હમ આ બધા ભાગ દઈ દીધેલો છે. હમ બે વાડીએ, બે વાડીએ, ઓલી વાડીએ છે ને સીણા કરેલા છે, નાય ભાગ આપેલો છે.
કોને આપેલો?
અમારા ગામના છે.
જોઈએ સેડા થાવડા.
હમ હા, એટલે આંબા છે.
કેટલા પડી ગયા?
આંબા એક રાજાપુરી એક જ આંબો પીડ્યો હતો. આ પછી એક લીંબુડી વધી.
લીંબુડી બીંબુડી ક્યાં છે? બસ.
હમ ઓલી છે ઈ.
બહુ લીંબુ આવ.
એ પેલા તો વાડી કેવી લીલી છમ હતી, હવે કેમ આવી થઈ ગયા?
ક્યાં
હા,
ઝાડવા પડી જાય ને બધા, એટલે આમાં કેટલા ઝાડવા હતા.
હમ તો કહું કપા તો ખાખરી રહે ને હવે.
હા, તો ચૌદસો રૂપિયા ભાવ થઈ ગયો.
હમ
ચૌદસો કેટલો આજની બજાર સર્ચ મારો તમે નવા કપાસની.
પાંચસો રૂપિયા હે, પાંચસો.
નવા કપાની મારી ભાઈ આઠસો ને પચાસ આવ્યા કાલ મવા માર્કેટિંગમાં.
મવામાં
હા, આઠસો પચાસ ઉગેલા કપાના.
ઉગેલા નહીં, નવો ડબકાવાળો કપાસ.
તો ડબ્બા વાળા નથી.
તો વણ આવું થઈ ગયું વરસાદનું.
આ વાડી આપણી જ છે કે ભરત?
હા, છે ઓલા સુધી ઓલી આવેલું છે એના સુધી.
હે હમ
આમાં શું છે?
હા,
કપા કપા કપા.
કપા એટલે પચાસ હજાર નો વેચ નાખ્યો ભાઈ,
હે
પચાસ હજાર વેચ નાખ્યો. અને આમાં ઝીંડવું જવો તમે.
જીંદવું તો છે પણ ફેરવા ફાટે તીએ ને હવે.
હે, આ આ આ હવે કપા ઓલો ઓલો ચો હોય, તડકો હરખો પીડ્યો હોય તો આ બધું ફાટી જાય કે ન ફાટે?
હમ
એકાદું પાણ પાડી.
પણ હવે થોડાક
પણ આમાં આ બધું ભીનું છે. આ કેળું જવા ઠેઠ.
આ હેઠે નથી હરા કપા હેઠે નથી.
હે,
ઓ હવે કેળ તો શું
કેળું જો બધી છે અહીંયા ગયેલી ઠેઠ સુધી છે.
મને કલમું વાળી લાગે ભાઈ, કલમું
હમ કલમું ઠેઠ સુધી છે.
લગા દમ મીઠા ગમ
જવા કલમું ઠેઠ સુધી
કેળાનું લૂમ ભરાઈ ગઈ છે.
બધી અહીંયા ગયેલી છે. અને નીચે કલમું બે કર્યું. કલમું કેટલી છે?
એક બે ત્રણ ચાર પાંચ
લીલું કરો કાકા, આવું અમારે
દસ જેટલી દસ દસ વીસ કલમ નાખી હો ભાઈ, વીસ એક નાખી.
હે, એ નાખીને આ એક આંબો છે.
હે હે આ દેશી છે ને
નહીં, કેસર
એ આ શું ઉડ્યું
બોરલો. બોલો કઈ ગયો?
બોલવા
એના આમ બેસી જતો એ જો
ચાઈ એકલો વી આવશે ઈ? એ ભાઈ પેલા નકર
ભારતમાં
જાજો.
યા પ્રભુ, કોઈ આવશે આગળ.
હા, ખાટલો રાખીને બે
અહીંયા છે હો. હું જો અહીંયા અહીંયા જ હુતા બાપા.
કોણ બેસી તમે?
હવે તો માઇન મૂક મૂક્યું તો છે બધું. અહીંયા હું જ મોટા છે.
મૂળિયા તમારા પીડા લાગે છે.
ના ના, એ પાડોશીનું મારું અહીંયા સુધી અમારું. હા, વાઈટ છે ત્યાં સુધી.
બધું કેવું થઈ ગયું? માલ બાલ મૂકી દીધો,
હે,
માલ બાલ મૂકી દીધો.
માલ નો આવી જાય ખેતરમાં
ના ના, માલ કોને આવે?
એ તમારે રખડો માલ નહીં હોય તો.
નહીં હોય જ નહીં. બાંધી ખીલે બાંધી આવે તો.
હે અહીં એક ઓલો કંઈક ઝાડવું હતું બહુ બુઢા એ પાડી દીધો સિંહ હતો.
ઉમરો ઉમરો હતો મોટો, એ પેલા વાવાઝોડામાં પડી ગયો હતો.
એવું તો મને
હા, આ મકાન હતા જૂના.
હા ભાઈ હું મારે કે
નહીં બીવે.
પગડી. હા, તડકો લાગે બહુ. આ ઓલા બિલ્લા આવે ઈ છે.
હા જો આ પાનના ઓલા પાંદડા, આ વેલો પાનનો. ઓલી બાજુ આવો.
નાગરવેલ.
નાગરવેલ.
ક્યાં નગર વેલ?
નાગરવેલ છે.
નાગરવેલ છે, નાગરવેલ.
એટલે મીઠા પાન આવે એ છે.
આ પાન ખવાય એ આપણે લીલું પણ કાંઠો સોપડે સોપડે.
આ જાડું નું આવે, આસુ આવે એમ.
કેમ? હા તો કેરું ચાર છે સુનિલ,
પેલા ભરાણા છે ભાઈ. તમારે સુરત જવાનું થાય ને ભરાય એવું થાય. ખાવા તો પાંચસો ને.
બધી સારે સાર.
હે.
જમીન હારી છે કે નહીં? બધું એક ભાઈ વ્યવસ્થિત રહ્યો હોય તો
હું એક ભાઈ વ્યવસ્થિત કરે તો છે જ તે.
આ બધું ભાગ્યા પેલા લે. બે વાડીએ કવા હો. ઓલી વાડી જોઈ તમે?
જોઈને.
નાઈ કવા.
હાલો હાલો, પછી ના હમણાં પાછું ના નીકળવાનું છે.
ક્યાં નીકળવાનું છે?
અમને નહીં ના નહીં જવું પડે. અમે નીકળ્યા તો ચાર વાગે. હાશ, બેહો બેહો હવે ભાઈ, થાકી જાઓ તમારે આખી વાડીને ચક્કર કાઢી વેલા આડું. હે.
વાડીમાં બધે જો ઘુમરી મારીને વી આવ્યા છે, બરોબર. અને અત્યારે છે કે નહીં વ્લોગ હવે ખતમ કરીએ છીએ. જય માતાજી, હર હર મહાદેવ, બાપા સીતારામ.